નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના ગુંદરણ ગામે એસએમસીએ જુગારધામ પર દરોડા પાડતા દોઢ લાખની આસપાસની રોકડ રકમ અને પંદર મોબાઈલ ફોન અને છવ્વીસ બાઇક ગાડીઓ જપ્ત કરી ટોટલ રૂપિયા ચૌદ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી તેરની ધરપકડ કરી છે, ત્યારે સત્યાવીસ ફરાર હોવાની માહિતી સાંપડી છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના ગુંદરણ ગામે એસએમસીના દરોડા મામલે દોઢ લાખની આસપાસની રોકડ રકમ અને પંદર મોબાઈલ ફોન, છવ્વીસ બાઇક તેમજ કારો ઝડપાઈ છે. ટોટલ ચૌદ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જે પૈકી તેરની ધરપકડ કરવામાં આવી છે તો સત્યાવીસ ફરાર હોવાની માહિતી સાંપડી છે. જેને લઈને ગીર સોમનાથ પોલીસ ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે આટલું મોટું જુગારધામ ચાલતું હોય ત્યારે ગીર સોમનાથ એલસીબી અને સ્થાનિક તાલાલા પોલીસને ધ્યાને કેમ ના આવ્યું? થોડા દિવસો પૂર્વે વેરાવળમાં દારૂનો મોટો જથ્થો એસએમસી દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો, ત્યારે ફરી તાલાલામાં મોટું જુગારધામ ઝડપાયું છે. ગીર સોમનાથ પોલીસને ઊંઘમાં રાખીને એસએમસી ત્રાટકી છે તે મુખ્ય વિષય બન્યો છે. મુખ્ય આરોપી અયુબ હસન ખાનની, જે બંને પગે દિવ્યાંગ, તે પૂર્વ વિઠ્ઠલપુર ગામનો સરપંચ હોવાનું મનાઈ રહ્યું છે. દિનેશ મંગા કાનાબાર અને ચંદ્રકાંત પરસોત્તમ છગ નામનો શખ્સ મુખ્ય આરોપીનો પાર્ટનર છે. તો ગત રાત્રે તાલાલાના ગુંદરણ ગામે એસએમસીએ દરોડા પાડતા ખળભળાટ મચી જવા પામ્યો છે. Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.